જય માતાજી મિત્રો, તારીખ 16-8-2025 દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. મિત્રો, આજરોજ દાંતીવાડા ડેમમાં પાણીની આવકની વાત કરીએ તો દાંતીવાડા ડેમમાં પાણીની આવક 84 ક્યુસેક પાણીની આવક થઈ છે. મિત્રો, દાંતીવાડા ડેમની હાલની સપાટી 572.60 ફૂટ છે. મિત્રો, દાંતીવાડા ડેમ હાલની તારીખમાં 30% ભરાયેલો છે. મિત્રો, દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી તારીખમાં દાંતીવાડા ડેમના ઉપરવાસમાં સારો વરસાદ થઈ શકે છે. મિત્રો, આ હતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. મિત્રો, વિડીયો ગમે તો લાઇક કરી દેજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.